વડોદરા માંજલપુર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે ચૈત્ર સુદ પૂર્ણિમાને હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે શહેરના માંજલપુર ખાતે આવેલા પીપળિયા હનુમાનજી મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો તથા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ચૈત્રી સુદ પૂર્ણિમા સાથે મંગળવાર છે. આજે ભગવાન રુદ્રના આઠમા અવતાર એવા શ્રી રામભક્ત હનુમાનજીનો જન્મદિવસ છે. આજે દેશદુનિયાના તમામ હનુમાનજી મંદિરોમાં હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શહેરના માંજલપુર સ્થિત સરસ્વતી કોમ્પ્લેક્ષ નજીક આવેલા પીપળિયા હનુમાનજી મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્ર સુદ પૂર્ણિમાને મંગળવારે વહેલી સવારે હનુમાનજી જન્મોત્સવની મહાઆરતી યોજવામાં આવી હતી. ત્યારબાદ હનુમાનજી મંદિરે ધ્વજા ચઢાવવામાં આવી હતી અને સુંદરકાંડનું કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. બપોરે હનુમાનજીના જન્મોત્સવની કેક કાપી ઉજવણી કરાશે. ત્યારબાદ બપોરે ત્રણ વાગ્યા કલાકે ભગવાન શ્રી
આજે હનુમાન દાદાનો જન્મોત્સવ છે. જન્મોત્સવ ભગવાનનો જન્મોત્સવ કહેવાય, જયંતિ ના કહેવાય. હનુમાનજી જન્મોત્સવ છે. આજે અમારે માંજલપુરમાં શ્રી પીપળિયા હનુમાન દાદાનો જન્મોત્સવ કરીએ છીએ. આજે હનુમાન દાદાની સવારે જન્મની આરતી કરી, ત્યારબાદ ધજાની આરતી કરી. હવે સુંદરકાંડનું આયોજન રાખેલ છે. તમામ ભક્તોને મારી નમ્ર વિનંતી છે, આપ આવો, સુંદરકાંડનો લાભ લો. અને ત્યારબાદ બપોરે બાર વાગે હનુમાન દાદા જન્મ નિમિત્તે કેક કટિંગ થશે અને બપોરે ત્રણ વાગે સત્યનારાયણ ભગવાનની મહાપૂજા છે. આજે સાંજે સાડા છ વાગે ભંડારાની આરતી છે. આ ભંડારાનું આયોજન અમારા પેટ્રોલ પંપના બાપુશ્રી બળભદ્રસિંહ, અમારા મંદિરના ટ્રસ્ટી શ્રી હીરાભાઈ અને બલરાજ શર્મા બધા ભેગા થઈને, શર્માજી બધા ભેગા થઈને આયોજન કરેલ છે. આપ સૌ ભાવિક ભક્તો આવો, પધારો અને પ્રસાદ ગ્રહણ કરો. પચાસ હજાર વ્યક્તિ સુધીનું અમે પ્રસાદી આરોગવાની તૈયારી રાખી છે. તમામ ભક્તો પધારો અને પ્રસાદ ગ્રહણ કરો અને હનુમાન દાદા આશીર્વાદ પ્રાપ્ત કરો. જય સિયારામ.